VADODARAમાં ફરી વરસાદના આગમનથી નીચાણવાળા વિસ્તારમાં લોકોની ચિંતા વધી હતી, જ્યારે વિશ્વામિત્રી નદીની સપાટીમાં 1 ફૂટ જેટલો વધારો જોવા મળ્યો હતો. આજવા સરોવરના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને કારણે આજવા સરોવરની જે સપાટી વધી હતી તેના કારણે સતત 70 કલાકથી આજવા સરોવર ઓવરફ્લો થઈ રહ્યો છે. આ લખાઈ રહ્યું છે ત્યારે આજવા સરોવરનું ઓવરફ્લો આજે દિવસભર યથાવત રહેવાની પૂરી શક્યતા માનવામાં આવી રહી છે. તો બીજી તરફ VADODARA શહેરમાં સવારના 2 કલાકમાં વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને વિશ્વામિત્રી નદીની સપાટી 1 ફૂટ વધી ગઈ હતી. બીજા તબક્કાના વરસાદે આ વખતે VADODARA શહેર માટે ચિંતા વધારી છે. ગત સપ્તાહે બુધવારના રોજ VADODARA શહેરમાં દિવસ દરમિયાન 12 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેથી શહેરમાં અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયા હતા. હજુ સુધી તે પાણીનો નિકાલ થઈ શક્યો નથી. તો બીજી તરફ આજવાની સપાટી વધતા એમાંથી પાણી ઓવરફ્લો થવા લાગ્યું હતું, જે બાદ તંત્ર દ્વારા આજવાના દરવાજા ઉપર લઈ જઈ પાણીનું ઓવરફ્લો થોડા સમય માટે બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે હાલ આજવા સરોવરની સપાટી 211.70 ફૂટ છે અને હાલ આજવા સરોવરના દરવાજા 211 ફૂટે સ્થિર રાખવામાં આવ્યા છે, જેને કારણે આજવામાંથી 0.70 ફૂટની ઉપરાંતનું તમામ પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. આ વચ્ચે જાણવા મળ્યા મુજબ આજે સવારે આજવાના ઉપરવાસમાં છૂટાછવાયો વરસાદ નોંધાયો હતો, જેથી આજવા સરોવરમાં પાણી ઓવરફ્લો યથાવત થઈ જઈ રહ્યું છે. આજે સવારે 7 કલાકે આજવામાં 2 મીમી, સવારે 8 કલાકે 18 મીમી અને 9 વાગે 26 મીમી પાણીની આવક જણાઈ હતી. ઉપરાંત અન્ય ડેમ અને જળાશયોની વાત કરીએ તો નર્મદા ખાતે સરદાર સરોવર ડેમ, દેવ ડેમ, વઢવાણા તળાવ, કડાણા ડેમ અને પાનમ ડેમ ખાતે પાણીની સતત આવક વધી રહી છે. આજવા સરોવરમાં સતત ઓવરફ્લોને કારણે વિશ્વામિત્રી જળ સપાટી પર ખાસ ઘટી રહી નથી. ત્યારે બીજી તરફ આજે સવારે VADODARAમાં 2 કલાક થયેલા વરસાદને કારણે પુનઃ એકવાર વિશ્વામિત્રી નદીની સપાટી વધારી દીધી છે. પાલિકાના સૂત્રોના જણાવ્યા પ્રમાણે આજે સવારે વિશ્વામિત્રીની જળ સપાટી સવારે 6 કલાકે 15 ફૂટ હતી, પરંતુ શહેરમાં સવારે 2 કલાકમાં થયેલા વરસાદને કારણે વિશ્વામિત્રીની જળ સપાટીમાં 1 ફૂટનો વધારો નોંધાયો હતો અને વિશ્વામિત્રી નદીની સપાટી વધીને 26 ફૂટે પહોંચી ગઈ હતી.